બોલો ગણપતિ ભગવાનની જય. બોલો આપણી કુળની માતાની જય. બોલો મારી ગળાના સુરન તાલ મારી સરસ્વતીની જય. કે પાવળિયા પરધમ પેલા સમરીએ મારા રિધિ સિદ્ધિના આગેવાન ગણપતિ ભગવાન. બીજો સમરીએ મારી ચોટીની ધણીઓની માત મોહન. ત્રીજો સમરીએ મારા ગોમટોડાના હનુમાન દાદાના. પોચમો સમરીએ મારી સરસ્વતી માતાના. એ પછી સમરીએ મારી કાળકા તમોન રો. એ રો. આ ભાવસી વાહ ભણુભા, આ મેતુભા, વાહ બલજી. કે માં ઘણા વર્ષો જૂની મારી કાળકાની વાતો આજે દેહમો કરવી છે. અરર મારા અખા બાપાની વાતો મોડવી સલ્યા.
માં આગળ સતિયા પોરામાં સતિયા મોળનો દેવી ધરતી ઉપર વાહો તો દેવની હાચી રતન હાચી ગત જોણતો હતો ભાઈ. દેવ શું કહેવાય, દેવન ચમનું હચવાય, એ તો એમની જબરી જબરી આવડત હતી ભાઈ. એ આજનો મોણ એ રતન ગત હાચવી એક છે નહીં હાજન પાવ ભાઈ ભાઈ. કે માં બના ગોઢામાં દેરા મુડેઠા કરીને ગોમ છે, મુડેઢામાં ગણેશ પરાયું કરીને પરુષમાં ત્યો મારી જોગ માયા કાળકાનો રામસિંહ વાહો કરેલો છે. તંદાળ તંદાળ મારા અખા બાપા જેટલું કહેતા એટલું મારી વાજેન બનાવતી ભાઈ. અરર અખા બાપા હોજ પડે ન એની દેવની આરતી કરીને ભાલો ઉભો કરી એટલે ભાઈ મારી વાજણ ભાલ બેહતી હાચન પાવ.
એમાં ઓભળજે એ સમોન એ દીરા, વેળા ન પળ એ બીજો તો ન. અતારે મોણની ગતિ ન મતી ફરી જશમાં. પેલાના જમાનામાં મોણ જે હૃદયથી બોલતું એટલું પડતું ભાઈ. અતારે મોણ એ હવાર બોલન હોજે ફરી જાય, હાથ ન પાવ લિયા. એ.